સુરેન્દ્રનગર વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલ નવા એંસી ફૂટ રોડ પર કુંતા પાર્ક નજીક તંત્ર દ્વારા પાણીની લાઇનનું જેસીબી મશીન દ્વારા ખોદકામ ચાલી રહ્યું હતું, તો તે દરમિયાન જ બાજુમાંથી પસાર થતી ગેસ લાઇન લીકેજ થતા અફરાતફરી મચી ગઈ હતી. આજુબાજુ વિસ્તારના રહીશોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ત્યારે આ ઘટનાને પગલે તાત્કાલિકપણે જીએસપીસી ગેસ કંપનીના માણસો આવી ગેસ વિતરણ બંધ કરી દેતા આસપાસના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો અને લીકેજ ગેસ લાઇન રિપેર કરવા માટે સવારના દસ વાગ્યાથી ત્રણ વાગ્યા સુધી એટલે કે પાંચ કલાકથી વધુ ગેસ વિતરણ બંધ કરી દેતા આ વિસ્તારમાં રહેતા લોકોને રસોઈમાં હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તેમજ મહિલાઓને રસોઈ સહિતના કામો ઠપ થતા ગૃહિણીઓમાં રોષ વ્યાપી જવા પામ્યો હતો. તેમજ સ્થાનિક લોકોએ જીએસપીસી ગેસ કંપનીના કસ્ટમર કેરમાં ફોન કરતા ગેસ કંપનીના કસ્ટમર કેર દ્વારા સંતોષકારક જવાબ ના મળ્યો હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ પણ કર્યા હતા.